હજીરા દરિયા કિનારેથી 1.75 કરોડની અફઘાની ચરસ મળી આવ્યું છે. એસઓજી પોલીસે ઝડપી પાડી 3 કિલો જેટલો અફઘાની ચરસના પેકેટને કબજે લીધા હતા. ગઈકાલે વલસાડના ઉદવાડા દરિયા કિનારેથી ચરસ મળ્યું હતું. Gujarat નશાખોરીની બાબતમાં પંજાબ સાથે હરીફાઈમાં ઉતર્યું હોય તેમ લાગે છે. ગઈકાલે વલસાડના ઉદવાડામાં દરિયાકાંઠેથી 12 કિલો ચરસનો જથ્થો ઝડપાયો હતો, તો આજે સુરતના હજીરામાંથી ચરસ પકડાયું છે. સુરતના હજીરા વિસ્તારમાંથી અફઘાની ચરસનો જથ્થો પકડાયો છે. હજીરા વિસ્તારમાં દરિયાકાંઠેથી એસઓજી પોલીસે 2.5થી 3 કિલો જેટલો અફઘાની ચરસનો જથ્થો જપ્ત કર્યો છે. ગઈકાલે 12 ઓગસ્ટે વલસાડના પારડીના ઉદવાડા દરિયા કિનારેથી આજે બિનવારસી હાલતમાં 11.800 કિલોગ્રામ ચરસનો જથ્થો ભરેલા પેકેટ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. માછીમારને સંરક્ષણ દિવાલ નજીક ઉર્દુ ભાષામાં ઉલ્લેખ કરાયેલું પેકેટ મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી. વલસાડના પારડીના ઉદવાડા ગામના માછીમારને સંરક્ષણ દિવાલ નજીક માછીમારી કરતી વખતે બિનવારસી હાલતમાં એક પેકેટ મળી આવ્યું હતું. આ અંગે અન્ય માછીમારો અને સ્થાનિક લોકોને જાણ કરતા ગામમાં ચરસ સરપંચ સહિત અમુક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યાર પછી પોલીસને જાણ કરવામાં આવી હતી. પીઆઈ ગઢવી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી બિનવારસી હાલતમાં મળી આવેલ પેકેટને બહાર કાઢ્યું હતું.
એટીએસ દ્વારા 15 ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી. એમાં હોટલ ચેકિંગ, પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં 2023માં અને એમ અફઘાની ચરસ પકડાઈ તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી. એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતાં અમને 3 કિલો અને 754 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે.
સર, ચરસ ક્યાંથી આવ્યું, શું લાગે છે?
ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે. બીજી જે તપાસ છે, અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે. અગાઉ 2023ની અંદર અહીંયા જ સુરત સિટીની અંદર 9 કિલો, 8 કિલો અને 13 કિલો એમ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે, જેની કુલ કિંમત 15 કરોડ ને 45 લાખ જેટલી થાય છે. આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ 6 કરોડનું આવું ચરસ મળેલું છે અને વલસાડમાં જ 13 કરોડનું ચરસ મળેલું છે. એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ ચરસ ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે, પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ અને જે દરિયાકાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે.